નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત શંખેશ્વર કોમ્પલેક્ષ કૈલાસનગર ખાતે 101 વૃક્ષનું રોપણ કરાયું. સુરતમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત શંખેશ્વર કોમ્પલેક્ષ કૈલાસનગર ખાતે 101 જેટલા વૃક્ષનું રોપણ કરાયું હતું. સમાજસેવક દિશાનક પૂનમિયા અને પંકજ શેઠ દ્વારા સૌ પ્રથમવાર શંખેશ્વર કોમ્પલેક્ષ કૈલાસનગર મજુરા ગેટ ખાતે 101 વૃક્ષના રોપણ કરાયા છે. પ્રદૂષણનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે ત્યારે મોટા પ્રમાણમાં લોકો વૃક્ષો વાવે, એનું જતન કરે, આવા હેતુથી વૃક્ષારોપણ કરાયું. મોટી સંખ્યામાં લોકો જોડાયા હોય અને વૃક્ષની સાવચેતી રાખવાના શપથ પણ લીધા. એક પેડ મા કે નામ મંત્રને સાકાર કરવા માટે શહેરમાં 5000 જેટલા વૃક્ષો ઉગાડાશે, જેનું જતન કરવાના શપથ લેવડાવવામાં આવશે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા.
દિશાંગ રાજેશ પૂનમિયા.
કઈ સોસાયટી, કયા ગ્રુપ સાથે જોડાયેલા?
આ શંખેશ્વર કોમ્પ્લેક્સ કૈલાસનગર એરિયામાં આવેલી આ એક સોસાયટી છે. તે સોસાયટીની અંદર 200 મીટરનો રોડ લાગે છે, સોસાયટીનો લાગે છે. એ સોસાયટીની અંદર 101 વૃક્ષ રોપાણ કર્યા છે અમે. એ સોસાયટી આ એક એવી સોસાયટી હશે જે ઓક્સિજન આપતી સોસાયટી હશે. સુરત રેલવે સ્ટેશનથી લઈને મજુરા ગેટ સુધીની આ પહેલી સોસાયટી હશે જેમાં 101 વૃક્ષનું વાવેતર કર્યું છે. એક પેડ એક મા કે નામ 2024ની અંદર મોદીજી દ્વારા મન કી બાતમાં આ કાર્યક્રમ કહેવામાં આવેલું હતું કે પોતાની સોસાયટીમાં, પોતાના ઘરમાં એક પેડ લગાવો और એક माँ को ઉછેરો. वैसे हमने 101 माँ को उछेरा है.
કેટલા સભ્યો સાથે જોડાયેલા છો અને આ કાર્યક્રમ પર?
આ 800 પરિવારની આખી આ સોસાયટી છે, જેમાંથી 250ની ઉપર લોકો પોતાના સ્વેચ્છાએ નીચે આવ્યા છે અને છેલ્લા 24 કલાકની અંદર આ સોસાયટીના સભ્ય પોતે નીચે ઊભા રહીને પોતાની જાતે સફાઈ કરી છે આખા રોડની. અને આયરું આ શંખેશ્વર કોમ્પ્લેક્સ એટલે કે મિની ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અમે બનાવવા જઈ રહ્યા છે, જેમાં જાંબુ, તુલસી, લીમડો, પીપળો બધા ઝાડ લગાડવામાં આવશે.